Hello friends, welcome all on કૃષિ ભંડોળ. ફ્રેન્ડ્સ, આજે આપણે એક નવી યોજના સાથે હાજર છીએ. તો આજની આપણી જે યોજના છે તે શું છે? તો કે 1થી 20 જો આપણે દુધાળા પશુઓ માટેનું એક એકમની જો કોઈ સ્થાપના કરવી હોય તો અનુસૂચિત જાતિના જે પશુપાલકો હોય છે એ લોકોને 12% જે વ્યાજ હોય છે એની સહાય મળશે. ઓકે, તો આપણે વાત કરીએ કે કેવી રીતે આ હોય છે એની, બરાબર છે? તો સૌપ્રથમ તો વાત કરીએ કે ઘટકનું નામ. તો ઘટકનું નામ શું છે? તો કે દુધાળા પશુઓ માટેનું જો એકમની આપણે સ્થાપના કરવી હોય તો એ માટે અનુસૂચિત જનજાતિના પશુપાલકોને સહાય મળવાપાત્ર, બરાબર છે? તો કેટલો સંભવિત લક્ષ્યાંક છે? તો કે ટોટલ 14 જે અનુસૂચિત જનજાતિના પશુપાલકો છે એ લોકોને સહાય મળવા માટેનો લક્ષ્યાંક છે. ત્યારબાદ આપણે વાત કરીએ સહાયનું ધોરણ. તો સહાયનું ધોરણ શું છે? તો કે આ જે સહાય છે એ NHS 6 પર પશુ એકમની કિંમત અથવા તો બેંક પશુ ખરીદી અથવા તો એકમ દીઠ કરેલ ધિરાણ બંનેમાંથી જે ઓછું હોય એના ઉપર બેંક ખરેખર ગણેલ વ્યાજ અથવા તો વધુમાં વધુ 12% સુધીની જે વ્યાજની સહાય હોય છે તે 5 વર્ષના સમયગાળા સુધી આપણને સદર યોજના હેઠળ મેળવવા પાત્ર થશે. એટલે કે જો આપણે કોઈ એકમ સ્થાપવો હોય પશુપાલન માટેનો 1થી 12 પશુ, એક સોરી 1થી 20 પશુઓ માટે, બરાબર છે? તો શું કરવાનું? તો કે પશુના એકમ હોય છે એની કિંમત કેટલી છે ટોટલ એ, અથવા તો બેંક હોય છે એ પશુ ખરીદી કરવા એકમ દીઠ ધિરાણ બેમાંથી જે પણ ઓછું હોય તેના ઉપર બેંકે ખરેખર ગણેલું જેટલું વ્યાજ બેંકે ગણતરી કરેલી હોય એ, અથવા તો વધુમાં વધુ 12% સુધીના વ્યાજની આપણને સહાય મળવા પાત્ર રહેશે, બરાબર છે? અને આ જે યોજના હોય છે તે 15/6/2024થી 31/8/2000 સુધી આપણે i-ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરવાની રહેશે, બરાબર છે? અને જે પણ લાભાર્થીઓ હોય છે એ લાભાર્થીને રાષ્ટ્રીયકૃત બેંક અથવા તો ભારતીય રિઝર્વ બેંક દ્વારા માન્ય નાણાકીય સંસ્થા મારફતે એકમ સ્થાપવા માટે ચાલુ નાણાકીય વર્ષ 2024-25માં લોન મેળવેલ હોય તો જ સહાયને પાત્ર રહેશે. એટલે કે તમે પહેલાં લોન મેળવી લીધેલી હોવી જરૂરી હોય છે, બરાબર છે? અને આ યોજના હોય છે એ જિલ્લાવાર લક્ષ્યાંક માટે નીચે ક્લિક કરવાનું રહેશે કે જે આપણે i-ખેડૂત પોર્ટલ ઉપર, બરાબર છે? તો ફ્રેન્ડ્સ, આવીને આવી આપણે નવી યોજનાઓ વિશેની માહિતી મેળવતા રહીશું. તો તે માટે તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Okay, thank you.